સ્ટર્લિંગ હોસ્પિટલ રજૂ કરે છે ElderlyFirst પ્રિવિલેજ કાર્ડ. ગુજરાતની અગ્રગણ્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેઇન પૈકીની એક અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલ વૃદ્ધોના હેલ્થકેરના ક્ષેત્રે પરિવર્તન લાવવાના ઉદ્દેશથી હાથ ધરાયેલી એક અનોખી પહેલ રૂપે ElderlyFirst પ્રિવિલેજ કાર્ડ લોન્ચ કર્યાની ગૌરવભેર જાહેરાત કરી છે. વરિષ્ઠ નાગરિકોની સંભાળ માટે તબીબી સેવાઓને વધારવા માટે જ નહીં, પરંતુ તેમના પ્રત્યેના અભિગમમાં ધરમૂળથી પરિવર્તન અને પ્રોત્સાહન આપવાના વિઝનથી સ્ટર્લિંગ હોસ્પિટલે આ અત્યંત આધુનિક પ્રોગ્રામ રજૂ કર્યો છે. આ પહેલ તેમની અનોખી જરૂરિયાતનો મુજબના વ્યાપક, સુલભ અને કરુણાસભર હેલ્થકેર સોલ્યુશન દ્વારા વરિષ્ઠ નાગરિકોને સશક્ત કરવાનો છે. સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે ઇન્ટરનલ મેડિસિન અને જીરિયાટ્રિક્સ ડિરેક્ટર ડોક્ટર યોગેશ ગુપ્તાએ આ અંગે જણાવ્યું કે સાઠ વર્ષથી વધુના લોકો માટે આ એક અનોખું ElderlyFirst કાર્ડ લોન્ચ કરતા સ્ટર્લિંગ હોસ્પિટલ ગર્વ અનુભવે છે, જે વિશિષ્ટપણે જીરિયાટ્રિક કેર સુનિશ્ચિત કરશે. ગુજરાતના સિનિયર જીરિયાટ્રિક કેર સ્પેશિયાલિસ્ટ તરીકે મન મને આ પહેલનો ભાગ બનવાનો ગૌરવ અનુભવાયો છું. ભારતમાં વૃદ્ધોની સંખ્યા બે હજાર પચાસ સુધીમાં વીસથી ત્રીસ ટકા સુધી પહોંચવાનો અંદાજ છે. જેમ બાળકોને પીડિયાટ્રિક્સની જરૂર હોય તેમ વડીલોને પણ પોલીફાર્મા અને માનસિક અને શારીરિક આરોગ્ય, રોજબરોજની પ્રવૃત્તિ અને મનોવૈજ્ઞાનિક પડકારોને મેનેજ કરવા માટે જીરિયાટ્રિક્સની જરૂર પડે છે. જેઓને સ્પેશિયાલિટીની સેવાઓ લેવા માટે આર્થિક બોજ ઘટાડવા માટેનું આ આયોજન છે.
પરિવાર એક ક્રાંતિકારી પગલું લેવા જઈ રહ્યું છે, જેની અંદર આપણે ElderlyFirst કાર્ડ લોન્ચ કરીએ છીએ. ElderlyFirst એટલે વૃદ્ધોને પ્રાથમિકતા. હવે એ બે ટાઈપના કાર્ડ છે. એમાંનો જે પહેલું કાર્ડ છે એ કોઈપણ વૃદ્ધ એને ફ્રી ઓફ કોસ્ટ લઈ શકશે. એની અંદર ઘણી બધી સેવાઓ છે જે નિઃશુલ્ક નથી, પણ એમાં ડિસ્કાઉન્ટ્સ આપવામાં આવી રહ્યા છે. એમાં નિઃશુલ્કની અંદર એવું થઈ શકે કે કોઈકને ઘરેથી અહીંયા આવવું હોય કે અહીંથી ઘરે ડ્રોપ કરવું હોય તો પાંચ કિલોમીટરની અંદર સુધીમાં એમને આપણે એમ્બ્યુલન્સ સર્વિસ ફ્રી આપીશું. એની અંદર એ કાર્ડની અંદર એક વખત વર્ષમાં એ કન્સલ્ટિંગ ફ્રી લઈ શકે. જો એ ElderlyFirst card silver card લે તો એમાં દર ત્રણ મહિને એમને કન્સલ્ટિંગ ફ્રી મળશે. સો એને એની સિવાય બી ઘણા બધા બીજા બેનિફિટ્સ છે, ડિસ્કાઉન્ટ્સ છે, જે જ્યારે કાર્ડ મળશે ત્યારે એની સાથે બ્રાઉઝર બ્રોશર એમને આપવામાં આવશે. કાર્ડનું મહત્વ તમે ત્યારે સમજી શકશો જ્યારે તમે આ ડિપાર્ટમેન્ટનું મહત્વ સમજી શકશો. આ કાર્ડ જીરાટ્રિક ડિપાર્ટમેન્ટ અંડર લોન્ચ કરવામાં આવી રહ્યો છે. હવે જીરાટ્રિક ડિપાર્ટમેન્ટને હું સિમ્પલ ભાષામાં સમજાવું તો આપણા ઘરની અંદર બાળક જ્યારે બીમાર પડે ત્યારે કોઈ પણ માતા પિતા એને સહેજે કોઈ જનરલ ફિઝિશિયન જોડે ના લઈ જાય, એને પીડિયાટ્રિશિયન જોડે લઈ જાય. એટલે જ્યારે વડીલ બીમાર પડે, જેનું બાંધામાં ડિફરન્સ છે, જેને દવાઓની રિક્વાયરમેન્ટ જુદી હોઈ શકે, જેને અંદરની બીમારીઓ જુદી હોઈ શકે, જેને વેર એન્ડ ટેર બોડીમાં થયો છે, તો એના માટે પણ આ એક સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ છે જેને જીરિયાટ્રિક ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે છે.
આ ડિપાર્ટમેન્ટની અંદર ખાલી ને ખાલી મેડિકલ કન્ડિશન પર ધ્યાન આપવામાં નથી આવતું. આમાં પાંચ પાસાઓ કવર કરવામાં આવે છે, જેમાં મેડિકલ પાસો એક છે, ફિઝિકલ પાસું, કેમ કે જેમ વેર એન્ડ ટેર થાય તો વડીલ ક્યારેક પડી શકે, વડીલની મેમરીમાં ઇશ્યુઝ થઈ શકે, વડીલ એકલવાયુ હોય એટલે એમાં મેન્ટલ ઇશ્યુઝ આવે, જેમાં ડિપ્રેશન હોઈ શકે. વડીલને એક્ટિવિટી ઓફ ડેલી લિવિંગ, એટલે કે આપણે જે શર્ટ પેન્ટ ને બધું પહેરીએ છીએ એની અંદર તકલીફો આવી શકે ને પહેરતા એ પડી શકે. એની સાથે એના સોશિયલ અને એન્વાયરમેન્ટલ બેકગ્રાઉન્ડ, આ બધું જ ચકાસવાનું કામ આ ડિપાર્ટમેન્ટમાં આવે છે. એટલે વડીલોને અમે આ ડિપાર્ટમેન્ટ જોડે જોડી રહ્યા છીએ, જેથી કે એમને અમે કમ્પ્રિહેન્સિવ જીરિયાટ્રિક કેર આપી શકીએ.
આ અંગે અમદાવાદ ઝોનના ડિરેક્ટર રમણ ભાસ્કરે જણાવ્યું કે elderly first privilege card launch કરતા અમે ખુશી અનુભવીએ છીએ અને જે સુનિશ્ચિત કરીએ છીએ કે સિનિયર સિટીઝનને વિવિધ પ્રકારની તબીબી સેવાઓ માટે સર્વાંગી કવરેજ આ કાર્ડથી મળશે. ElderlyFirst સિલ્વર અને ElderlyFirst એમ બે પ્રકારની કેટેગરીમાં કાર્ડ રજૂ કરાયું છે. આ કાર્ડ દ્વિ અદ્વિતીય લાભો પૂરા પાડશે. નિવારણાત્મક સંભાળથી માંડીને ડાયગ્નોસ્ટિક ટેસ્ટ અને ગંભીર સ્થિતિ મેનેજ કરવા સુધીનું આ કાર્ડમાં લાંબા ગાળાની તંદુરસ્તી અને સુધારાકારીને પ્રોત્સાહન આપવા માટેનું આયોજન કરાયું છે. ઇમરજન્સી સેવાઓને સર્વાધિક મહત્વ અને ઓળખ આપતા ElderlyFirst કાર્ડમાં પાંચ કિલોમીટર સુધી નિઃશુલ્ક એમ્બ્યુલન્સ પિકઅપ અને સેવા જેવી ઇમરજન્સી માટેની મજબૂત કવરેજનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.